વીઆઈપી માણસો આયા ને એની હાટું 10 થાળી લઈને અલગ જે આવી છે, કશું છે જ નહીં, જે છે એ આ જ છે ભાઈ. અને તમારો આત્મા રાજી થાય, કારણ કે અસંખ્ય માણસો. મેન તો દાદાનો ઉદ્દેશ્ય એ છે કે છેલ્લા 8-9 મહિનામાં દાદાના આશીર્વાદથી 1.25 લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે ભાઈ. એટલે અમે આ ધરતી ઉપર બીજું કઈ ના કરીએ કે કઈ નહીં, આટલું તો સારું કર્યું ને. 25 જણાને તો દારૂ મુકાવજો ગામમાં, ચમ ન મુકાય? મૂકી કહો? આપણા ઘરમાં એક બાટલી હોય તો નથી સંભાળી એકાદું. આમ હાંજે ભગવાનની આરતી કરવાનો ટાઈમ થાય ત્યાં એવડા એ ઉકાળામાં પડ્યા હોય. હા તો ખોટું. અને બીજું તો એ કહેવાનું છે તમને કે દાદા રહ્યા ને એ કદાચ તમને રસ્તો બતાવે, પછી ભટકવું કે ના ભટકવું એ આપણા હાથની વાત છે ભાઈ. કે તમને જો 2 વાર 5 વાર તમને એ માર્ગેથી દાદા બચાવી લાવતા હોય ને તો થોડું મન મક્કમ આપણે રાખવું પડે, બધું નડતર ના હોય. સમજાય? અને જે કંઈ આ દાદાના ભાવથી જોડાઈ ગયા ને તો એના ક્યારેય પોસવા પણ રહ્યું નથી. એને એનું જીવન રહ્યું ને એ દાદાને સોંપી દીધું. હું તો તમને એ શીખવાડું કે હું તો સાધારણ વ્યક્તિ છું, હું કોઈ ચમત્કારી નથી.